હાય ગાઈઝ, અમારી તમાકુના પીલા ભાગવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, પીલા ભાગવાનું ચાલુ છે. મોટા ને મોટા પીલા આવી ગયા છે. અમે 3 વીઘામાં તમાકુ વાવી છે. તમારે પણ તમાકુ વાવી હોય અને પીલા ભાગવાનું ચાલુ થયું હોય તો કમેન્ટ કરજો. રામાજી, તમારું શું કહેવું? હે રામાજીને લગભગ તમાકુ ચડી ગઈ છે.
બનાવો તમે બ્લોગ. તમને ગતિ ના ચડે.
જમકુ, તમારું શું કહેવું છે?
મારે તો કોઈ નહીં કેવું, તમે તાર બનાવો.
જય માતાજી મિત્રો.
ગતિ વાયરલ નહીં થાય તો એક વ્યૂઝ નહીં આવે.
તારા કહેવાથી થોડું કશું થાય.
હવે પાછા મળીશું. તમે તમાકુ ખસેડવાનું થાય ને તારે ફરીથી મળીશું.
ખચરવાનું ને તો ફેર વખત ભાગવાના હે.
જો થોડું થોડું બોલે છો, ફેર વખત ભાગવાને કહેશે એટલે ફરીથી મળીશું.